આજરોજ થાનગઢ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીની મતગણતરી હતી, એમાં અઠ્યાવીસમાંથી પચીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે. જે મોટા મોટા બણગા મારતા હતા, એવું કહેવાય કે લોકોને ભરમાવાનું કામ કરતા હતા, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પોતે ખાતું પણ નથી ખોલાવી શક્યા, ક્યાંય લીડમાં પણ નથી, ક્યાંય હરીફમાં પણ નહોતા. થાનગઢ હંમેશા ભારતીય જનતા પાર્ટીનો ગઢ હતો, ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહેશે. હું થાનગઢ નગરજનોનો ભવ્ય વિજય અપાવવા બદલ તહે દિલથી આભાર માનું છું.
આજરોજ થાન નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે, ત્યારે કેન્દ્રની નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર, રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અને અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી આર પાટીલ સાહેબની જે વિકાસની ગતિ છે કે કાયમી માટે છેવાડાના માનવી સુધી વિકાસ થાય, એ છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચે એ પહોંચાડી અને આજે રોજ થાન નગરપાલિકામાં જે થાન નગરજનોએ, પ્રજાજનોએ ભારતીય જનતા પાર્ટીને ફરી વિશ્વાસથી ભવ્ય વિજય બનાવ્યો છે બદલ હું ભારતીય જનતા પાર્ટી વતી પ્રજાજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું તથા જિલ્લાભરના સૌ કાર્યકર્તા, કર્મઠ કાર્યકર્તાઓ, સાંસદશ્રી, ધારાસભ્યશ્રીઓ, પ્રદેશના હોદ્દેદારશ્રીઓ તથા બૂથથી લઈ અને જિલ્લા સુધીના સૌ કાર્યકર્તાઓએ મહેનત થકી આજે ભારતીય જનતા પાર્ટીની લીડ મળી છે એ બદલ હું સૌને અભિનંદન આપું છું.
નગરપાલિકા સામાન્ય ચૂંટણીમાં થાનની પ્રજા અને થાનની જનતાએ આ દેશના વિકાસ અને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ભવ્ય વિજય થયો છે અને આપણા અઠ્યાવીસમાંથી થાન નગરપાલિકામાં પચીસ ઉમેદવારોની જીત થઈ છે, ત્યારે થાનની જનતાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને આ જીત ગુજરાતની જીત છે, આ જીત થાનની જનતાની જીત છે, આ જીત છે અમારા પાર્ટીના કાર્યકર્તાના, અમારા આગેવાનની જીત છે અને આ જીત છે એ હું તમને કહું, આજે એ જીત તમે માહોલ જોઈ રહ્યો છો, ખૂબ જ ખુશીથી અમે આ જીતને ઉજવી રહ્યા છીએ. અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ જેમ દિલ્હીમાં જીરો થઈ એમ અહીંયા પણ જીરો જોવા મળ્યું છે.
ભારત માતા કી
એટલે જ્યારે આ થાનમાં પ્રજાના કઈ પ્રશ્નો હોય ત્યારે એમની સમયે રજૂઆત કરે છે, પણ થાનની પ્રજા કાયમી ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબ અને દેશ સાથે રહી અને ઝળહળતો આજે થાનમાં વિજય અપાયો છે, એ બદલ ખૂબ ખૂબ હું એમને થાનની પ્રજાનો અને થાનના સામાજિક આગેવાનોનો આભાર માનું છું.